નમસ્કાર. જગતના તાત, અન્નદાતા એવા ખેડૂતોને નમસ્કાર સાથે નમન કરું છું. વહાલા ખેડૂત ભાઈઓ, આ રાજ્યની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોના હિત માટે કાયમી ચિંતા કરતી હોય છે, ત્યારે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું અને જિલ્લાના ધારાસભ્યો માનનીય નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, પ્રકાશભાઈ વરમોરા, કિરીટસિંહજી રાણા સાહેબ, શામજીભાઈ ચૌહાણ, આ બધા જ ધારાસભ્યો એ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળ્યા અને સુરેન્દ્રનગર જિલ્લામાં ઓક્ટોબર 2024ની અતિવૃષ્ટિના સંદર્ભમાં જે નુકસાન થયું છે એનું ખેડૂતોને અતિવૃષ્ટિનું વળતર આપવા માટેની ફાઇલ જે સકારાત્મક દ્રષ્ટિકોણથી કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના માધ્યમથી ચાલી રહી હતી, એ ફાઇનાન્સ મંત્રી કનુભાઈ સાહેબે પણ એમાં પોઝિટિવ હકારાત્મક નિર્ણય લીધો અને આજે આ ફાઇલ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે એમના સીએમઓમાં હતી, ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરી કે ઓક્ટોબર 2024નું અતિવૃષ્ટિનું નુકસાન જે ખેડૂતોને છે એનું વળતર સાહેબ આ ચૂકવવું જ જોઈએ. અને ત્યારે અમારી આ વાતને માનનીય મુખ્યમંત્રીશ્રીએ સ્વીકારી અને અમને ખાતરી આપી કે સાંજ સુધીમાં તમને હું એ ફાઇલની અંદર સહી કરી અને મેસેજ કરું છું. અને આજે આનંદ સાથે કહેવું પડે કે એ ફાઇલની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂરીની મહોર મારી દીધી છે. આગામી 1-2 દિવસની અંદર કૃષિ વિભાગ એનો ઠરાવ કરી અને જિલ્લા કક્ષાએ મોકલશે અને ઓક્ટોબર 2024 અંતર્ગત, એટલે કે ઓગસ્ટ 2024માં જે ખેડૂતોને વળતર મળ્યા છે અને બાકી જે ખેડૂતો રહી ગયા છે એ ઓક્ટોબર 2024ના પેકેજમાં સમાવેશ છે. આ તમામ ખેડૂતોને અતિવૃષ્ટિની જે સહાય છે એ ટૂંક જ સમયમાં 1-2 દિવસની અંદર જ એનો ઠરાવ થઈ જશે અને જિલ્લા કક્ષાએથી જે સાધનિક કાગળો અને જે ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરવાનું થતું હશે એ કરી અને દરેકના ખાતામાં જે બાકી રહ્યા છે એ તમામના ખેડૂતના ખાતામાં એ અતિવૃષ્ટિનું વળતર મળવામાં છે. અને ત્યારે ખાસ કરી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ધારાસભ્ય તરીકે એક દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ અનેક ખેડૂતો એ આ વળતર વિના બાકી રહી ગયા હતા. એમના વતી એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું. નાણામંત્રી કનુભાઈ સાહેબ તેમજ કૃષિમંત્રી માનનીય રાઘવજીભાઈ પટેલ સાહેબનો આ તકે આભાર માનું છું. અને જે ખેડૂતો બાકી રહી ગયા છે આ વળતર વિના, એ તમામ ખેડૂતોને જ્યારે વળતર ટૂંક જ સમયની અંદર મળવાનું છે ત્યારે ખાસ કરી અને ખેડૂત ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે ખેતીવાડીના સંદર્ભમાં જે પ્રકારનો ઠરાવ થાય અને જે ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં કાંઈ બાકી રહી જતું હોય તો એ ડોક્યુમેન્ટ પણ આપણે વહેલામાં વહેલી તકે એ સબમિટ કરાવી અને વળતર ચૂકવવામાં, સરકાર જે વળતર ચૂકવવા માગી રહી છે એમાં આપ સૌ સહભાગી થાઓ એટલી જ વાત સાથે આપ સૌનો આભાર માનું છું. આભાર.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.